અમારી જે ટ્રેન છે ને યોગા એક્સપ્રેસ, એ અમદાવાદ ટુ હરિદ્વાર ઋષિકેશની છે, બટ આ પાર્શિયલી કેન્સલ થઈ ગઈ છે. આ બી બ્રશ કરે છે. Do not try this at your home, please. ધ્રુજે છે યાર.
હાથ તો બહુ ધ્રુજે છે.
Hello guys, a very good morning. તો જે દિવસનો રાહ હતો ને એ ફાઇનલી આવી ગયો છે. આજથી આપણો બ્રહ્મતાલ માટેનો ટ્રેક ચાલુ થાય છે. હવે આ ટ્રેક છે ને હું એકલો નથી કરવાનો, હું તમને બધાને જ મારી જોડે લઈ જવાનો છું. હું તમને એક એક વસ્તુ દેખાડીશ, હું તમને એક એક ડિટેલ દેખાડવાનો છું. અમે બધા ફ્રેન્ડ્સ મળીને શું મસ્તી કરીએ છીએ, મેં એક્ઝેક્ટલી કેવો ટ્રેક કરીએ, ટ્રેકના એક્સપિરિયન્સીસ શું હોય, ટેન્ટમાં રોકાવાનું શું હોય, ત્યાં તમને કેવું ફૂડ આપે, હું તમને બેઝિકલી એ ટુ ઝેડ તમે લોકો મારા જોડે જ આવી રહ્યા છો, તમે એવું સમજી લો, બરાબર? અને ચલો તમને હું આજના દિવસની થોડીક આઇટેનરી આપી દઉં ને, તો આજે આપણી અગિયાર વાગ્યાની ટ્રેન છે, અત્યારે સાડા આઠ થયા છે. અગિયાર વાગ્યાની આપણી સાબરમતી બીજી સ્ટેશનથી આપણી ટ્રેન પકડવાની છે. તો આજના અગિયારથી કાલના બાર વાગ્યા સુધી અમે લોકો ટ્રેનમાં જ છે. કાલે બાર વાગે અમે લોકો હરિદ્વાર પહોંચશું. હરિદ્વારમાં અમારા લોકો પાસે આખો એક દિવસનો સ્ટે છે અને હરિદ્વાર પછી અમે લોકો જઈશું અમારા ટ્રેક માટે. તો આજના વિડીયોમાં હું તમને આખો હરિદ્વારનો સ્ટે દેખાડીશ, અમે હરિદ્વારમાં શું કર્યું, ક્યાં ઋષિકેશ ક્યાં ફરવા ગયા, બધું જ દેખાડવાનો છું. તો ગાઈઝ let's hope કે બહુ જ સારો ટ્રેક જાય અને બહુ જ મજા આવવાની છે. લાઈક બધા ફ્રેન્ડ જોડે મળીને અમે લોકો એટલા ફન વ્લોગ બનવાનો છે ના ગાઈઝ. બાય the way, આ મારી રક્ષક બેગ છે, આ મેઇન બેગ છે, આમાં મેં બધા કપડાં ભર્યા છે. અને પછી આ મારી બે મિની બેગ છે. આમાં એક બેગમાં મારે બધું જે ઉપર લઈ જવાનું છે, જે મારે ટ્રેક કરવાનું છે ને એનો સામાન છે આ બેગમાં, અને બીજી બેગમાં શૂઝ ને બધું છે, ટ્રેકિંગ શૂઝ ને બધું. સો બેઝિકલી મેં ત્રણ બેગ કેરી કરી છે, એક બે મિની બેગ અને એક મોટી રક્ષક બેગ. જો આ પાછો આવી ગયો આજનો બીજા વિડીયોમાં, પાર્ટ ટુમાં બી આવી ગયો, ખબર નહીં કેમ આખો ટાઈમ આવતો હોય છે.
યસ, પાર્ટ આગળ બહુ બધા પાર્ટ્સમાં આવીશું હવે તો.
એ તારી સેમ બેગ છે મારા જેવી?
કેવી?
તારી થોડી અલગ છે પાછળ.
હા, આપણી સેમ જ છે ને ઓલમોસ્ટ.
હા, એટલે થોડીક અલગ છે મારી, થોડીક ડિઝાઇન ઓછી, તારામાં થોડુંક લાઇટ બ્લુ વધારે છે. તે તે ટોટલ ત્રણ બેગ કેરી કરી છે ને?
હા, આની અંદર હજી એક બેગ છે.
ચાર બેગ,
હા, બટ આમાં નાસ્તો છે, સો એ તો ફેંકી દઈશું પછી.
બરાબર છે. તો હવે પહેલો ક્વેશ્ચન,
પાછું કટ કટ.
આજે આપણો ટ્રેક છે બરાબર, તો તને ઓલું હિટ થાય છે અંદરથી કે ઓ ભાઈ ટ્રેક ટ્રેક, ઓલું ઇલાહી મેરા જીઆઈ વાળું ફિલિંગ આવી રહી છે?
બરાબર. ના ના, હજી એટલી ના આવતી. મે બી ટ્રેનમાં બેસીશું ત્યારે આવશે.
અને એકચ્યુઅલી મને છે ને લાસ્ટ ટાઈમ કરતાં સહેજ પણ હિટ બહુ જ ઓછું થઈ રહ્યું છે, અને એનો કારણ પણ મને ખબર છે.
અને બહુ કેમ?
કેમ કે લાસ્ટ ટાઈમ એક તો શું કહેવાય, આપણે બહુ બધા ફ્રેન્ડ્સ આપણી જોડે હતા.
હા, બહુ જ હતા.
આ વખતે એકચ્યુઅલી અમારો એક ફ્રેન્ડ જે છે ઓસ્ટ્રેલિયા થોડોક ભણવા ગયો, એ અત્યારે વિડીયો સાંભળતો બી હશે ભાઈ, જોતો હશે જોતો હશે.
હા, જોતો હશે ભાઈ, આવ્યો નહીં ને તું.
હા, બીજો રીઝન એ છે કે મેં આ વખતે થોડુંક ઓવર કામ અને ઓવર સ્ટ્રેસ કરી કાઢ્યું છે. કેમ કે લાસ્ટ તમે લાસ્ટ ડેલી વ્લોગમાં મારે જોયું હશે કે મારે બહુ હેક્ટિક દિવસ ગયો હતો, બરાબર?
fitness content.
તો એકચ્યુઅલી મેં બહુ પ્રોકાસ્ટિનેટ કર્યું હતું. મારે નવ દિવસનું નવું કન્ટેન્ટ બનાવવાના હતા, જેના કારણે મારો જ વાંક હતો, હું ના નથી પાડતો, મારો જ વાંક હતો.
હમ
But still you know what, મેં કમ્પ્લીટ કર્યું. મને મને ટ્વેલ્થના બોર્ડ જેવી ફિલિંગ આવી ગઈ, કેમ કે કેમ કે રાતના હું બારથી ત્રણ ત્રણ કલાક લેપટોપ લઈને બેઠો ને પછી મારું ના પત્યું.
નાઈસ. એ જ તો પતાવવાનું છે કઈ બી કરીને.
તો મેં ખબર આપણે પાવર નેપ લેતા હતા બે બે કલાકનું, મેં એવું કર્યું, હું ત્રણથી છ ઊંઘ્યો, છ કે પાછો ઉઠીને મેં મારું બધું કામ પતાવ્યું.
તો હા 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 ઓહો ગાઈસ, જોયું, કામ કરવાનું હોય તો થઈ શકે કે બધું.
સો ગાઈઝ, કંઈ નહીં, અત્યાર સુધી જે થયું એ થયું, બટ હવે મજા આવવાની છે.
કોન્ટેન્ટ આવતો રહેશે.
આજથી રિયલ જર્ની સ્ટાર્ટ થઈ રહી છે ભાઈ, Haridwar સુધીની જર્ની.
યસ, નેક્સ્ટ ટાઈમ તમે લોકો બી ટ્રેક પર જાઓ નેક્સ્ટ ડિસેમ્બરમાં ને એવી રીતે બહુ મજા આવે.
હા,
તમે જોઈન કરી લો ક્યારેક.
તારે મારી ઓડિયન્સને કોઈ મેસેજ આપવો છે? હું ટ્રેક પર જઉં છું, કેવું લાગે છે તને?
Take care.
બીજું કંઈ બોલ.
બસ, બીજું કંઈ નહીં.
Yes
Yo brother, yo brother.
yes, Lakum finally station પર આવી ગયા.
ફાઇનલી ટ્રીપ ચાલુ થશે હવે.
આપણા કમ્પાર્ટમેન્ટ એક નહીં થઈ શકે.
કેમ નહીં થઈ શકે?
અરે, લોઅર સીટ એક કે નથી આપણી આપણી લાઈક તમારી મિડલ છે અને અમારી બી મિડલ જ છે.
તો કેન્સલ કરાવી દઈએ.
હા હા ડન.
નથી જવું પાછા.
કેન્સલ કેન્સલ, ચલો.
ચલો બાય બાય, હું જઈ રહ્યો છું.
પાછા ચલો, પાછા, બાય બાય.
અમારે સ્ટેશન પર આવી ગયા છે અત્યારે. અમારી આ છે યોગા એક્સપ્રેસ છે, મીત ઓન the way છે, આવી રહ્યો છે. ટુ યુગ એન્ડ વન ક્રિશ. આ બાય the આ બંનેનું નામ યુગ છે. આ યુગ, આ યુગ અને હું ક્રિશ.
Two Yugs, one Yoga Express.
તારો સેકન્ડ ટ્રેક છે, તને હિટ થઈ રહ્યું છે અંદરથી, કેવું લાગે છે?
બહુ જ હિટ થઈ રહ્યું છે. મને તો એવું લાગે છે કે હું પાછો આવીશ કે નહીં આવું. ત્યાં જઈને તને ધક્કો માર દઈશ હું તો.
ક્રિશ નામ છે મારું, ઉડી જઈશ.
અરે ઉડજે ને.
હું શું કહું છું, આ લોકો જોડે રાતના આપણે કંઈક કરવાની ઈચ્છા ટ્રેનમાં,
બોલ. ઓ, ટ્રેન બહુ બધી.
એ બધું આમાં નખાશે નહીં, ફેમિલી ફ્રેન્ડલી કોન્ટેન્ટ.
Okay, family friendly, okay, family.
હા, તો શું કરવું છે આ લોકો આપણે રાતના?
હા હા કંઈક તો પ્રેન્ક કરીશું.
કંઈક કરીએ.
કંઈક પ્રેન્ક્સમાં તો છે, મારા બે બે ત્રણ આઈડિયા છે.
હા ગાઈસ, મજા આવશે.
થોડુંક તો ક્રેઝી કરીશું.
શું ખબર હું આના જોડે પણ કરી લઉં.
શું કહું, હું કરવાના સાથે?
જે બ્લશ થાય છે ને.
પેલું ચાલુ થઈ ગયું, શું કહેવાય એને, સ્ટ્રગલ ચાલુ થઈ ગયું અત્યારે.
મીતભાઈ તો કમ્ફર્ટેબલ મીતભાઈ કેવું છે?
આઈ એમ વેરી કમ્ફર્ટેબલ યાર, આઈ એમ વેરી.
અરે ગાઈસ, એકચ્યુઅલી એમાં એવું છે કે અમારે અમારે એકચ્યુઅલી છ જણની સીટ છે, બરાબર? પણ એમાં અમારા પાસે એક એક પણ લોઅર નથી અમારી પાસે, તો અમારે આવી રીતે જ કંઈક બેસવું પડશે, કાં તો ખાલી સીટ ગોતવી પડશે આપણે.
બધાની અલગ અલગ છે.
કોઈ સાઈડ લોઅર છે, છ છ જણ તો બેસી બી ન શકીએ ત્યાં.
એક છે અને એ બી સાઈડ લોઅર છે, એટલે ત્યાં બેસીને ત્રણ જણ બેસી શકે.
તો અત્યારે તને કેવું ફીલ થઈ રહ્યું છે, કેવું લાગે છે?
અને ભીડ થઈ ગઈ. એટલું એટલું કમ્ફર્ટેબલ છે ને. I am very comfy comfy right now.
Back pain થઈ જશે.
લોઅર ટિકિટનું કંઈક કરી આપ ને ભાઈ, અહીંયા બેસતા નહીં ફાવતું.
બ્રો, કરું, વેટ વેટ કરીએ ગઈ.
પણ એના માટે
કંઈક કર હવે, કંઈક ડાકા ડાલ લોકોને લોકોને કે ભાઈ લોઅર આપી જ દો અમને.
તારી જોલાઈન બતાવીને બધાને પાડી પાડ મૂક્યો. આપણે પહેલી સર છે કાળી, તો હવે આમાં મૂક્યો, મારો છે, હું સેફ છું. પછી આનો આવ્યો તો એ સેફ છે, આનો આવ્યો એ સેફ છે, તારો આવ્યો સેફ છે, અને આનો આવ્યો, રાઈટ? તો એ એ તૂટ્યો કેમ?
ગયો, હું તૂટ્યો.
કેમ કે એનો એક હાથ થયો અને આ આ હાથ આ હાથ તારો ક્રિશનો થયો,
યુગ, તું તૂટી ગયો?
તૂટા હુઆ.
એટલે ક્રિશ ક્રિશ તૂટી ગયો, કેમ કે
કઈ રીતના
હું જીતી ગયો,
તું તૂટ્યો.
તૂટ્યો છે, તૂટ્યો છે.
હું જીતી ગયો.
જીવનમાં તૂટવું જોઈએ.
મને ખબર ના પડી કઈ.
ભૈયા, ખાને में क्या
अभी कड़ी पकौड़ा सौ कर लो.
જલ્દી જલ્દી દે દો.
कितने में?
વીસ રૂપિયા.
पैसा लगेगा, डेढ़ सौ रुपया लगेगा.
બગડે નહીં હો.
આ ગરમ ગરમ લાગે છે.
ઓય ઓય, બસ બસ, ઓય.
આવું કીધું, આવું કીધું.
ઉભો રે, લે લે.
આ
ઓય, It is hot.
મદદ કર ભાઈ. નહીં.
આ
ઓય, આંગળી જાજી, આંગળી જાજી સાલા. જા ભાઈ, ખા તું તું ખા.
છે.
નહીં. ઓકે ગાઈસ, તો અત્યારે સાંજના છ ને દસ જેવા થયા છે. મસ્ત અંધારું થઈ ગયું છે આખા ટ્રેનમાં અને અમે લોકો ડિનર મંગાવી રહ્યા છે એક જગ્યાએ બહારથી, લાપિનોઝમાંથી મંગાવી રહ્યા છે. અને જો તમને એક ટીપ આપું ને, તમે અગર ટ્રેનમાં તમારે ઝોમેટો કે સ્વિગીથી મંગાવવું છે તો એટલીસ્ટ એક કલાકનો બફર ટાઈમ રાખજો, નકર ચાન્સ છે કે તમારો ઓર્ડર જ ડિલિવર નહીં થાય. અમે લોકો અજમેર સ્ટેશન પર સાડા આઠ વાગે પહોંચવાના છે. તો અત્યારે અમે લોકો લાપિનોઝમાં ઓર્ડર નાખીએ છીએ અમારો લોકોનો, અને પીઝા અને બર્ગર, બર્ગર શું પીઝા અને ગાર્લિક બ્રેડ ને બધું જ મંગાવ્યું છે. ગાઈઝ, આ અમારો ફ્રેન્ડ હતો જે અમારી જોડે લાસ્ટ યર કેદારકંઠ આવ્યો હતો. આ વખતે ઓસ્ટ્રેલિયા બેઠો છે ભાઈબંધ. હાય બોલ.
ટેન્શન નહીં લે ને, જ્યારે ક્રિશ છે ને.
એનેમાં બી ફોર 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 ચારસો પિંક.
તો અત્યારે એકચ્યુઅલી અમે લોકો જયપુર સ્ટેશન પર ઉતર્યા છે અને અહીંયા દસ મિનિટનો હોલ્ડ છે અમારો. હવે કાલ સવાર માટેના છે ને થોડા ઘણા સીન થઈ ગયા છે. એકચ્યુઅલી અમારી જે ટ્રેન છે ને યોગા એક્સપ્રેસ, એ અમદાવાદ ટુ હરિદ્વાર ઋષિકેશની છે, બટ આ પાર્શિયલી કેન્સલ થઈ ગઈ છે. લાઈક હવે આ ખાલી મેરઠ સુધી જ જશે અને મેરઠ આવવાનું છે સવારના સાડા છએ. તો અમારે સવારના સાડા છએ અમારા પાસે ત્રણ ઓપ્શન છે. પહેલું એક તો કાં તો અમારે નવી ટ્રેન પકડવી પડે, કાં તો અમારે કોઈ કેબ કરીને જવું પડે હરિદ્વાર સુધી, અને કાં તો પછી અમારા પાસે છેલ્લો ઓપ્શન છે કે અમે લોકો કોઈ ટ્રાવેલર બુક કરીએ. તો અમને સૌથી ફિઝેબલ ઓપ્શન અમને તો એક નવી ટ્રેન કરવાનો જ લાગ્યો છે. તો અમે લોકોએ સવાર સવારના આઠ વાગે અમે લોકોએ નવી ટ્રેન કરી છે ફ્રોમ મેરઠ ટુ હરિદ્વાર, અને એ ટ્રેન છે અમારી સવારના આઠ વાગ્યાની. તો અમારા લોકો પાસે સાત વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીનો ટાઈમ, ખાલી કલાક અમારી પાસે મેરઠ સ્ટેશન ફરવાનો છે. તો અમારે એવી ઈચ્છા છે કે અમે લોકો મોસ્ટલી મેરઠ સ્ટેશન પર અમે લોકો ચા, મસ્કા બન કે એવું કંઈક નાસ્તો કરી લઈશું. સો હા, બેઝિકલી આ પ્લાન છે અમારો અત્યાર માટે તો.
Cameraman reporting live, yes.
Good morning guys.
Good morning.
Good morning.
Good morning, સુપ્રભાત.
અત્યારના સવારના સાત વાગ્યા છે અને ટેમ્પરેચર છે કંઈક નવ ડિગ્રી જેટલું. અમે લોકો અત્યારે મેરઠ સ્ટેશન આગળ ઊભા છે. હવે અમારા પાસે અહીંયા કલાક છે. અમારે કલાક પછી આઠ ને પાંચ આસપાસની અમારી ટ્રેન આવવાની છે. તો અમે આઠ વાગ્યાની ટ્રેન પકડીને મેરઠથી અમે લોકો જઈશું Haridwar અમારા હોટલ સ્ટે પર. અહીંયા કલાક જેવું તો છે. અત્યારે આપણી પાસે અહીંયા કલાક છે. કલાક શું કરવાની ઈચ્છા છે તમારી?
કંઈક તો ફરીશું, ખાઈશું કંઈક, ચા નાસ્તો.
મસ્કા
સવાર સવારમાં ખાવાની ઈચ્છા થાય ખરી?
થવી જોઈએ, બ્રેકફાસ્ટ ઇમ્પોર્ટન્ટ.
માણસ હોય તું તો થવી જોઈએ. ક્રિશ છું ને.
એટલે આમ સવારના સાત વાગ્યા, આમ તરત ઉઠીને આમ કોણ ખાય? અને આપણે ગઈકાલ રાતના જ ખાધું હતું, કેટલું બધું ખાધું યાર, મારે તો હજુ પચ પચ્યું બી નથી મને હજી.
એ તો તમે કઈ કામ કરતા નથી, અમે બહુ કામ કરે છે ને એટલે અમારું પચી ગયું.
પછી ગયો. યસ, અમે બધું મેનેજ કરીએ છીએ.
ટ્રેનમાં તો એવું તો શું કામ કર્યું, શું કામ કર્યું ટ્રેનમાં? હે તે
બધું
બધું તમને ના કહેવાય.
પર્સનલ વસ્તુઓ છે.
આ આ બંનેના કોઈ પર્સનલ કામ ચાલતા હતા ગાઈસ, હું ઇન્વોલ્વ નતો. યસ વ્રજ, ફર્સ્ટ ટ્રેક છે તારું, કેવું લાગે છે?
બહુ સરસ, બહુ મજા આવી રહી છે હમણાં સુધી તો. અને અમે હમણાં જ જોયું કે આજે સ્નોફોલ સ્ટાર્ટ થયો છે બ્રહ્માતાલમાં.
પણ હે સ્નો સ્ટાર્ટ થઈ ગયો?
હા, ગૂગલ પર એવી ઇન્ફોર્મેશન મળી છે.
શું વાત કરે, સાચે? એ યાર, પણ ખબર છે, પીક સ્નો ના પડ્યો છે.
એટલે
ઇફ વધારે સ્નોફોલ થયો ને તો આપણે ટ્રેક નહીં કરી શકીએ.
હા, તો આપણે સબમિટ નહીં કરી શકીએ.
હા, ના પાડ દેશે આપણને. લાસ્ટ ટાઈમ અમારે એવું થયું હતું કેદારકંઠમાં કે બહુ સ્નોફોલ હતો ને તો અમને સમિટ ના કરવા દીધું એ લોકોએ.
સ્ટીલ જે એક્સપિરિયન્સ થાય એ મજા કરીશું.
ભાઈ, સ્નોફોલ જોયો ને ભાઈ, ઓફકોર્સ એક્સપિરિયન્સ તો બહુ સારો છે ભાઈ.
ઓફકોર્સ, હું તો ફર્સ્ટ ટાઈમ સ્નો જોઉં છું જો.
હા, મજા તો આવવાની છે. જતો રહ્યો સર.
જતો રહ્યો નહીં, હમણાં આવશે પાછો.
આવશે આવશે,
હોપિંગ સો આવશે.
આયો આયો આયો. હીલ્ડ.
હીલ્ડ.
અમે લોકો ચા અને મસ્કા બન ખાવા આવ્યા હતા, બટ મસ્કા બન તો મળ્યો નહીં.
અને ચા બહુ મીઠી છે તાર જેવી.
આ બહુ મીઠી ચા છે. ગાઈઝ, અમે અહીંયા થોડોક મસ્કા બનનો ઓર્ડર આપ્યો છે, પણ આ લોકો મસ્કા બન શેકે શેકે છે.
જોરદાર બનાવ્યું છે.
આ લોકો મસ્કા બન શેકીને બનાવે છે ભાઈ.
હમણાં આવે એટલે આપણે તમને કહીએ, હમણાં આવે એટલે તમે જોજો
અમે તમને અત્યારે અમે તમને થોડુંક ફૂડ ફૂડ રિવ્યુ, થોડું ટેસ્ટ રિવ્યુ અમે તમને આપીએ કે શેકે શેકેલા મસ્કા બન કેવા લાગે છે.
કે મીરઠમાં આવો.
હું gym બ્લોગરથી થોડોક ફૂડ બ્લોગર અને ટ્રાવેલ બ્લોગર બની ગયો છું.
ગુજ્જુ ગુજ્જુ છે, સો કાન્ટ હેલ્પ.
ગુજુ તો જોઈએ શેકેલા મસ્કા બન કેવા લાગે છે.
Yes, yes,
ચલો, ચીયર્સ. હમ
okay.
હમ
works works, પેટ ભરવા માટે સારું છે.
ચા કેવી હતી?
ચા બહુ મીઠી હતી ભાઈ. ના ના, ચા હું સજેસ્ટ નહીં કરું તમને. તમે
બીઇંગ gujarati આવી ચા તો ના જોઈએ,
gujarati ભાઈ, ગુજરાતમાં લોકો એવું કહે છે કે ભાઈ આપણે બધા બહુ મીઠા ખાઈએ છીએ, બટ ચા આપણી સારી હોય છે.
પણ મીરઠમાં સાચે મીઠી હતી.
હા, ચા આપણી સારી હોય છે, બટ આટલી મીઠી નહીં હોતી. તો ફાઇનલી અમે લોકો ટ્રેનમાં બેસી ગયા છે, બીજી ટ્રેનમાં.
પણ બહુ કમ્ફર્ટ છે ભાઈ, બહુ મસ્ત ટ્રેન છે.
હવે સારી ટ્રેન છે, મતલબ શું કહેવાય, વર્થ it છે.
વર્થ છે, મળી ગઈ એ જ સારું છે.
એટલીસ્ટ મળી ગઈ આપણને, સારું છે ભાઈ. ના મળી હોત તો આપણે.
તો તો ચાલતા જઈ શકતા હતા. અને ગેસ what guys, શું થયું ખબર છે? અત્યારે અત્યારે અનાઉન્સમેન્ટ થયું કે મીરઠથી જવાવાળી બધી ટ્રેન્સ આગળ બેન થઈ, એટલે બેન થઈ ગઈ છે કે that is this partially cancel થઈ ગઈ.
Partially cancel છે. હા
તો અમે બે બહારથી પેલો મસ્કા બન લઈને આવતા હતા કે જે બી કહેવાય છે એને બન મસ્કા, અને બે સેકન્ડ માટે હું અને આ અમે બે એકબીજાને જોઈને હસીએ છીએ કે હવે આગળ શું કરીશું, હસી હસીને ગાંડા થઈ ગયા. પછી ખબર પડી કે એકચ્યુઅલી થયું એવું હતું કે આ ટ્રેન Haridwar થી કેન્સલ થવાની છે.
હા, અમે થોડીક અનાઉન્સમેન્ટમાં થોડુંક અમે થોડું ફિયરમાં સાંભળી લીધી, એટલે અમને એવું લાગ્યું કે અહીંયાથી જ કેન્સલ છે ઓડી ટ્રેન, પણ ના, Haridwar પછી કેન્સલ છે અને અમારો છેલ્લો સ્ટોપ Haridwar જ છે, એટલે સારું છે ભાઈ, સારું છે એ જ.
Haridwar છે એટલે બેસ્ટ સુકૂન છે ભાઈ.
ચલો ગાઈસ, હવે ડાયરેક્ટ આપણે Haridwar માં મળીએ. See you soon.
કરાય તો હેરાન ના કરે ને, ખબર પડે છે તને શું થાય છે? આ મારો ભાઈ છે, તું એને હેરાન ના કર.
નાનો છોકરો છો.
આટલો નાનો કીકો છે.
Welcome to Haridwar guys.
Yes,
કેવું લાગે છે Haridwar?
પહેલા જેવું
એક્સ્ટ્રાઓર્ડિનરી, એક્સ્ટ્રાઓર્ડિનરી.
હજી Haridwar પહેલો પગ પહેલો પગ બી નથી મૂક્યો હજી Haridwar માં, એક્સ્ટ્રા ઓર્ડિનરી એમ.
અરે ગાંડા, આપણે જ્યાં બી જઈએ ને એ વસ્તુ એક્સ્ટ્રાઓર્ડિનરી જ હોય.
એ જ ભાઈ, હરિદ્વાર. વાત તો સાચી.
તો ગાંડા.
સાચી વાત છે. હેલો ગાઈસ, તમે લોકો ફાઇનલી અમારા રૂમ પર આવી ગયા છે Haridwar ના. આ બેઝિકલી અમારો આખો રૂમ છે, એટલું બધું કંઈ નથી, એક નોર્મલ બેડ છે જેમાં મારો એક ફ્રેન્ડ લાશની જેમ પડેલો છે, એ પડેલો છે. પછી ત્યાં અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, તમને બેઝિકલી બીજું આ અમારો વોશરૂમ છે, વોશરૂમ છે ખુલી નથી રહ્યો. હા, આ અમારો વોશરૂમ છે, બહુ નોર્મલ, આ દેખાડવાની જરૂર નથી, દેખાડવાની જરૂર નથી, પાછળ દેખાડવાની જરૂર નથી આ વસ્તુ. પછી જો આ છે બેઝિકલી થોડુંક સ્ટડી ટેબલ જેવું. આ મારો કેમેરામેન છે. તો તમને બહુ સારી ઇન્ફોર્મેશન શેર કરું. એકચ્યુઅલી લાસ્ટ યર જે અમારો ટ્રેક હતો ને કેદારકંઠ, અમે એક્ઝેક્ટ સેમ રૂમમાં હતા, એક્ઝેક્ટ ટુ ઝીરો સિક્સમાં હતા. બટ ખાલી એમાં ફરક એ છે કે હું હતો, ઓલો જે બેડ પર માણસ પડેલો છે એ હતો, અને ત્રીજો અમારો એક ફ્રેન્ડ હતો, જે મેં તમને ઓલરેડી કીધું છે કે એ ઓસ્ટ્રેલિયા છે અત્યારે, તો આવી ના શક્યો. સો હા, થોડું ઘણું નોસ્ટાલ્જિયા બધું હિટ થઈ રહ્યું છે અમને અત્યારે, બટ બહુ ક્રેઝી જર્ની જવાની છે આગળ. Let's go. આ બી બ્રશ કરે છે. આ લોકો ગાઈસ બંને મારી પાછળ પડ્યા છે અત્યારે. આ બંને ભીના થઈ ગયા છે, હું હજી બાકી છું. બટ ગાઈસ પ્લીઝ ભીના ના કરતા. મને છે ને એકચ્યુઅલી સાચેમાં છે ને મને બહુ તાવ અને બધું થઈ જાય છે, શરદી થઈ જાય છે, તો પ્લીઝ.
હા, હું
અરે સાચે સાચે ભાઈ રહેવા દો ગાઈસ, મારે મારું બ્રહ્મતાલનું ટ્રેક બગડશે, સાચે કહું છું, જેના માટે આયા છે બગડશે. તો તમે જોઈ શકો છો તમે બધા ફૂલ ફ્રેશન અપ થઈ ગયા છે, સારું એવું નાહી લીધું, મસ્ત ગરમ પાણીથી નાહ્યું, કેમ કે કાલ પછી અમને લોકોને નાહવા નથી મળવાનું, તો આજે છેલ્લી વાર અમે લોકો નાહી લીધું છે સારી રીતે. અને અત્યારે હવે આપણો શું પ્લાન છે યુગ?
હવે આપણે જઈશું એક્ટિવા રેન્ટ કરીશું, પછી સીધા જઈશું ઋષિકેશ. ત્યાં એક બહુ મસ્ત કેફે છે બીટલ્સ કઈ, ત્યાં મસ્ત લંચ કરીશું. બહુ જ મસ્ત વ્યૂ આવે, તમે બી ઋષિકેશ આવો તો જજો.
એવું તમને વ્યૂ દેખાડીશ ગાઈસ, સાચે કહું, આ તમને આ વિડીયો બંધ કરવો હોય ને બીટલ્સ કેફે પછી બંધ કરજો, બસ કંટાળો આવતો હોય ને તો બીટલ્સ કેફે પછી બંધ કરજો, કેમ કે બહુ સાચેમાં બહુ સારું કેફે છે.
બહુ મસ્ત વ્યૂ છે એકચ્યુઅલીમાં.
અને અત્યારે બસ અમે લોકો જસ્ટ હવે એક્ટિવા રેન્ટ કરવા જઈએ છે, તો યસ મળીએ.
હા,
તને ખબર છે આપણા નસીબ કેટલા જોરદાર છે?
યસ, યાદ છે મને, લાસ્ટ ટાઈમ યાદ કરાવે છે.
ના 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 સાંભળ, આપણે ખબર છે બીટલ્સ કેફે જઈએ છે, તો એ બીટલ્સ કેફે છે ને મંડે ટુ સન્ડે ઓપન હોય છે, ટ્યુઝડે બંધ હોય છે, લખ્યું છે ગૂગલ પર,
તો હા, મને ભરોસો જ નથી. સાચે ક્લોઝ.
સર્ચ કર.
હવે હવે.
હવે ગાઈસ તો અત્યારે અમે લોકો છે ને ઋષિકેશનું રેલવે સ્ટેશન છે ને એ જોવા આવ્યા છે ને, તમે ખાલી જોવો લાઈક શું વ્યૂ છે ભાઈ, તમે ક્રેઝી, મતલબ રેલવે સ્ટેશનથી આવું દેખાવું, ઓહો. ઓકે ગાઈસ, તો આ છે ને આખો રેલવે સ્ટેશનનો વ્યૂ છે, ઋષિકેશના રેલવે સ્ટેશનનો. હવે હું તમને મેઇન વાત કહું, એકચ્યુઅલી અમે બધા ફ્રેન્ડ્સનો પ્લાન હતો કે અમે લોકો હવે ઋષિકેશમાં અંદરની સાઈડ હા કેફેમાં જઈને થોડું ઘણું ખાવાનું ખાઈ શકીએ.
કેફેમાં જઈને બેસીશું.
સાચે બધાને બહુ ભૂખ લાગી છે, અમને બંને સાચેમાં ભૂખ લાગી છે, પણ પણ અમે લોકોને કંઈક અહીંયા જોરદાર દેખાયું.
અગિયાર વાગે ખાધું તું.
અમને લોકોને દેખાયું આ. હવે આ છે એક શું છે, વોટર ટેન્ક છે, બરાબર. હવે અમારે ઈચ્છા થઈ કે અહીંયાથી જો આટલો સારો વ્યૂ દેખાય છે તો પછી ઉપરથી તો કેટલો જ સારો વ્યૂ દેખાશે. તો હું શું કહું મિત, આપણે એમ ચડવું તો ના જોઈએ, નથી ચડવું ને, કેન્સલ કર.
ચલો, પાછળથી એક મસ્ત સુવર આવી રહ્યો છે, એટલે હવે તો ચડવું જ પડશે, નહીંતર આ મારી કાઢશે.
એ એ આપણે છોડને યાર, રહેવા દે, નહીં ચડવું, છોડ ભાઈ, આપણે બહુ ભૂખ લાગી જાય, છોડને છોડને ભાઈ, ચાલો.
સારું ચલો, નથી જઈએ, નહીં જઈએ. સારું ચલો, બેસી જઈએ પાછા.
Guys, do not do not try this at your home please. કોઈને કોઈને જોડે લઈને જ કરજો, અમે લોકો બે જણ છે, બરાબર. ચલો
એવું આવશે બે નવી રહો વ્લોગ બનાવવાનું બનાવવામાં.
ના પડે, ઊભા નહીં રહે,
કેમ આડું છે? અરે તું એક તો જા પણ.
મારે મારા માટે બી રિસ્કી જેવું લાગે છે મને.
એવું છે તો
એક જણ, કેમ કે બે અહીંયા જો ને, એ નીચે કોઈ સપોર્ટ નથી અને ખાલી એક પાતરું છે.
હા એ છે, એટલે ત્યાં ઊભા નહીં રહ્યા. તારે આ બાજુ કશું નથી, આના ઉપર આડું છે આમ.
ગાઈઝ હું ઉપર તો ચડી ગયો, બટ ઉપર ખાલી બેસવા માટે, ઊભા રહેવા માટે આટલું જ છે, અને અહીંયા બે જણ અમે લોકો માંડ આવીશું. તો તમે લોકો ખાલી વ્યૂ જોઈ લો, બસ વ્યૂ જોરદાર છે.
હાય.
સૌ કરતો વાંધો નહીં, એ રીતે જ ચાલે. ઋષિકેશ આવો છો, રહેવા દે ને, રહેવા દે. તો અત્યારે અમે લોકો અહીંયા, તું શું કરે છે? તો તો અત્યારે અમે બધા ફ્રેન્ડ્સ અહીંયા ત્રિવેણી ઘાટ આવ્યા છે. અમારી ઈચ્છા હતી કે અમે લોકો ગંગા આરતી જોઈએ, જે અપેરન્ટલી સાડા પાંચથી સાડા છની વચ્ચે જ થાય છે, પણ અમે લોકો અહીંયા સિક્સ ફોર્ટી ફાઇવના આવ્યા, તો પંદર મિનિટ લેટ થઈ ગયા. એના કારણે અમને જે ઓલી પ્રોપર આરતી થાય છે ને મોટી વાળી, એ જોવા તો ના મળી, બટ અમે નોર્મલ આરતી તો લઈ લીધી છે. તો ઇફ તમે લોકો નેક્સ્ટ ટાઈમ ઋષિકેશ આવો છો ને, તો પ્લીઝ આ વસ્તુનું ધ્યાન રાખજો કે તમે લોકો સાડા પાંચથી સાડા છની વચ્ચે આવો. કરવા શું માંગે છે ઓલો? પણ જાય ક્યાં છે એ બી ખબર નથી ને. હવે પીક ઠંડીમાં જો આના મોઢામાંથી વરાળ બી નીકળશે. પીક ઠંડીમાં રબડી અને દૂધ પીએ છે મસ્ત.
ગાઈસ, એક જોરદાર કેપ્શન છે, "How to eat rabdi in peak ઠંડી." You can.
અમે લોકો ગાંડા થઈ ગયા છે.
અમે હમણાં
પણ ગાઈસ, ચાલીસ કિલોમીટર પીક ઠંડીમાં ડ્રાઈવ કર્યું છે. ભાઈ ભાઈ ભાઈ, ગાંડા થઈ ગયા છે અમે લોકો.
પણ અહીંયાની રબડી ભાઈ,
ઓ હાથ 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 સૂન થઈ ગયા, ધ્રુજે છે હાથ.
હાથ તો બહુ જ ધ્રુજે છે, પણ અમે ડેઝર્ટ લવર્સ છે અને અમને સ્વીટ્સ બહુ ભાવે છે.
ઓહો, Of course of course.
તો અને અને અહીંની રબડી બહુ વખણાય છે, તો અમે કીધું કે let's try.
કોણ કોણે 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 વખણાઈ હે?
અરે વખણાય દૂધ દૂધ અને રબડી. ખબર નહીં, કોઈક તો જગ્યા છે, અમે ખોવાઈ ગયા છીએ.
ખોવાયા તો નથી.
અરે એટલે એમ ખોવાઈ નથી ગયા, અમે લોકો સાહેબ બ્રિજ આગળ લઈ લીધો હતો તો. હા, બીજો
એ બહુ મસ્ત છે, બહુ મસ્ત છે. હા, ક્રેઝી છે નહીં?
સુકૂન ભાઈ, આટલી ઠંડીમાં આવું પીવાનું ભાઈ સુકૂન છે.
તો એમ તો અમે લોકો ખાલી દૂધ જોઈને ઊભા રહી ગયા હતા, ખાલી દૂધ જ પીવું હતું અમારે, બટ દૂધ જોડે રબડી થઈ ગઈ, રબડી જોડે થઈ ગયું.
જલેબી રબડી. અને એની એની પહેલા અમે બહુ બધા આઈસ્ક્રીમ ખાઈને તો બેઠા જ છે.
એક
હવે ખબર નહીં અમે ટ્રેક કરવા આવ્યા છીએ કે બીમાર થવા આવ્યા છે.
ના ના, ટ્રેક તો કરશું, ટ્રેક તો કરશું. બીમાર પડે પણ સ્ટીલ ટ્રેક તો કરશું.
કરીએ કરીએ, પાકું કરીએ.
અહીંયા ટ્રેક માટે આવ્યા છે, ખાવા નથી આવ્યા.
સવારે કેટલા વાગ્યાનો ટાઈમ છે, આઈડિયા છે?
પાંચ.
પોણા પાંચ.
Four forty five.
પોણા પાંચ.
છ.
સાડા ચાર થી પોણા પાંચ વચ્ચે મને નીચે જોવે બધા જ.
તો ગાઈઝ, અત્યારે રાતના સાડા બાર થયા છે અને તમે રૂમ જોઈ શકો છો, બધી ઓલમોસ્ટ પેકિંગ ડન કરી કાઢી છે અમે બધાએ. અ, અમુક જણની હજી પેકિંગ બાકી છે, બટ મેં મારી પતાઈ કાઢી છે. એનું રીઝન છે કેમ કેમ કે કાલ સવારના અમારી ફોર ફોર્ટી ફાઇવ એએમ, મતલબ સવારના પોણા પાંચની બસ છે અહીંયાથી અમારા ટ્રેક બેઝ કેમ્પ લોહાજંગ માટેની. તો શું કહેવાય, અમારે બધાને સાડા ચાર, મતલબ અગર લોકોની પેકિંગ બાકી છે તો એ લોકોને તો ચાર વાગે ઉઠવું પડશે, બટ હું શાંતિથી સાડા ચારે ઉઠીશ, કેમ કે મેં મારી પેકિંગ પતાવી કાઢી. હું કાલે સવારે જે આઉટફિટ પહેરવાનો છું, હું એ આઉટફિટમાં છું. ઓફકોર્સ હું આ નથી પહેર્યો, આના પર હું એક હુડી નાખી દઈશ, બટ હા, હું એ આઉટફિટમાં મેં ચેન્જ કરી કાઢ્યો છે. સો હું શાંતિથી કાલ સવારે ઊંઘી શકીશ. જ્યારે મારા બધા જ ફ્રેન્ડ્સ પેકિંગ અને આખા કેઓસમાં હશે ને, ત્યારે હું મારી એક્સ્ટ્રા દસ પંદર મિનિટની ઊંઘ કમ્પ્લીટ કરીશ અને બસ મારે ખાલી બ્રશ કરીને બસમાં બેસી જવાનું છે. So yes, just a pro tip કે ઇફ તમારે આવી રીતે સવાર સવારમાં કંઈક કામ કરવાનું બાકી હોય ને તો તમે એ રાત્રે પતાવી કાઢો, કેમ કે રાત્રે બોડીમાં એટલી બધી આળસ ના હોય. હું એવું માનું છું, મારે તો નથી હોતી. સો યસ, મેં રાત્રે મારા ઓલમોસ્ટ બધા કામ પતાવી કાઢ્યા છે, તો મારી કાલ સવાર સારી જાય. અને હા, હવે કાલથી આપણો ફાઇનલ ટ્રેક, મતલબ આ હરિદ્વારની હોટલને બધું લીઝર છોડ દેવાનું છે. કાલ સવારથી અમે લોકો બસમાં જ હોઈશું ઓલમોસ્ટ, અને કાલ રાત્રે અમે લોકોનું બેઝ કેમ્પ અમે લોકો ઉતરવાના છે. સો યસ, ગુડ નાઇટ, અને હવે આપણે એક બીજા વિડીયોમાં મળશું. હોપ સો કે તમને આ મારો વિડીયો ગમ્યો હોય, અને નેક્સ્ટ વિડીયો માટે પ્લીઝ સ્ટે ટ્યુન, કેમ કે બહુ જ ક્રેઝી વિડીયોઝ બનાવવાના છે. હવે આગળના પાંચ દિવસ બહુ જ સારા જવાના છે. So bye bye, good night.